બેફામ લુખ્ખાઓ, ભયનો માહોલ. પોલીસે સગીર સહિત 14ની ધરપકડ કરી આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈને સરઘસ કાઢવામાં આવ્યું. ગુનેગારોમાં પોલીસ અને કાયદાનો ડર વધારવા આ સરઘસ કાઢવામાં આવ્યું. રામોલ પોલીસે આરોપીઓની ધરપકડ કરી સરઘસ કાઢ્યું છે. આરોપી પુષ્પા ફિલ્મથી પ્રભાવિત હતા અને વિસ્તારમાં રોફ જમાવવા માટે આ કૃત્ય આચર્યું હતું. પંકજ ભાવસાર સંગ્રામ સિકરવારની અદાવત હતી અને પાણીપુરીની લારી રાખવા બાબતે બબાલ ચાલી રહી હતી બંને વચ્ચે. પંકજ ભાવસારની ગેંગ સંગ્રામ સિકરવારને મારવા માટે શોધી રહી હતી અને પંકજ ભાવસાર અને સંગ્રામનો ગુનાહિત ઇતિહાસ છે. સંગ્રામ અગાઉ બે હત્યાના ગુનામાં પકડાયો હતો અને જેલમાંથી છૂટ્યો હતો. આ ગેંગ વોરમાં વિસ્તારને બાનમાં લીધો હતો. બંને ગુનેગારો વિરુદ્ધ પાસા પણ અગાઉ થયા હતા. સંગ્રામ સિકરવાર પર હુમલો કરવા પંકજ ભાવસાર અને તેની ગેંગ આવી હતી.
વસ્ત્રાલ વિસ્તારમાં અસામાજિક તત્વોના આતંકને લઈને હાલ પોલીસ ઘટના સ્થળે જે અસામાજિક તત્વો છે તેને લઈને સરઘસ કાઢવા માટે પહોંચી છે. જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં લોકો અત્યારે હાલ એકઠા થયા છે અને જે ગુનેગારોએ આતંક મચાવ્યો છે જેને લઈને તપાસ કરવામાં આવી રહી છે. સૌથી કે આરોપીઓ સાથે નિર્દોષ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જેને લઈને હાલ જોઈ શકાય છે દ્રશ્યોમાં કે તેઓને ઘટના સ્થળે લાવીને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. ગાડીમાં આરોપીઓને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. સૌથી મહત્વની બાબત એ છે કે જે ગુનેગારો જે છે તેઓને કાયદાનું ભાન થાય, તેઓએ કરેલા જે કૃત્યની માફી માંગે અને જે લોકોમાં જે દહેશતનું વાતાવરણ ઊભું કર્યું હતું, જે ડર ઊભો કર્યો હતો, તેને લઈને જે લોકોમાં એક સુરક્ષા બની રહે અને પોલીસ અને કાયદાનો ડર પણ ગુનેગારોમાં બની રહે અને લોકોમાં જે ડરના કારણે પોલીસનો જે ખોફ ગુનેગારોમાં ન હતો, જેને લઈને હાલ આ જે તપાસ કરવામાં આવી રહી છે. સૌથી મહત્વની બાબત એ છે કે આ દ્રશ્યો જોઈ શકાય છે કે ગુનેગારોને સાથે રાખીને ઘટનાનું સ્થળે લાવીને સરઘસ કાઢવામાં આવ્યું છે. તેમણે કરેલા કૃત્યને લઈને તેઓને માફી માંગવામાં આવી રહી છે, કાયદાનું ભાન કરાવવામાં આવી રહ્યું છે, કારણ કે પોલીસ દરેક ગુનેગાર માટે એક કડક છે, તેનું ભાન કરાવવામાં આવ્યું છે. જોઈ શકાય છે કે બે હાથ જોડીને આરોપીઓ માફી માંગી રહ્યા છે અને જે પ્રકારે લોકોમાં આતંક અને દહેશત જે વધારવામાં આવ્યું હતું, જેનો અફસોસ થાય, જેનું અત્યારે હાલ જોઈ શકાય છે લાઈવ દ્રશ્યો, પોલીસ ગુનેગારોને સાથે રાખીને સરઘસ કાઢી રહી છે. તેમણે કરેલા કૃત્યની માફી માંગી રહ્યા છે આરોપીઓ, કારણ કે કાયદો હાથમાં લેવું, નિર્દોષ લોકો પર હુમલો કરવો તે ખૂબ જ ગંભીર બાબત છે. અસામાજિક તત્વોનો આતંક સતત જુદા જુદા વિસ્તારમાં જોવા મળી રહ્યા છે. વસ્ત્રાલમાં જે આતંક મચાવવામાં આવ્યો હતો બે ગેંગ વોરમાં, પાણીની લારીને લઈને, પાણીપુરી લારી જે મુખ્ય કારણ હતું બે ગુનેગારોના જે દુશ્મનાવટમાં, અદાવતમાં, ત્યારબાદ તેની ગેંગ જે છે તેઓએ આ હુમલો કર્યો હતો. માફી માંગતા આ દ્રશ્યો ગુનેગારોના, અસામાજિક તત્વોના, જેને સાથે રાખીને જે ઘટનાનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. દ્રશ્યોમાં દેખાઈ શકે છે કે લોકોમાં જે ડર હતો તેને દૂર કરવા પોલીસે જે ભાન કરવા માટે ગુનેગારો પાસે આવ્યા હતા. અને સૌથી મહત્વની બાબત એ છે કે પુષ્પા મૂવી જોઈને આ ગુનેગારોએ આતંક મચાવ્યો હતો, તેને લઈને હાલ પોલીસે કાયદાનું ભાન તો કરાયું છે, પણ ગુનેગારોને સબક પણ શીખવાડ્યો છે. જો કાયદાને હાથમાં લેવામાં આવે તો પોલીસ શું કરી શકે છે? હાલ તો ગુનેગારોનું સરઘસ કાઢીને સમગ્ર મામલે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.
તો અત્યારે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. અમે આપને બે દ્રશ્યો ટીવી સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ. એક એ દ્રશ્યો કે જ્યારે વસ્ત્રાલ આ વિસ્તાર જેને આ લુખ્ખા તત્વોએ બાનમાં લીધો હતો, નિર્દોષ લોકો ત્યાંથી રસ્તા પરથી જે અવરજવર કરી રહ્યા હતા એ લોકોને હેરાન કર્યા હતા, પ્રતાડિત કર્યા હતા, માર પણ માર્યો હતો, દુકાનો તોડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, સાથે વાહનોમાં પણ તોડફોડ મચાવી હતી અને આજે આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન અને કાયદાનું ભાન કરાવ્યું છે.
સામાજિક તત્વોનો એટલો ત્રાસ વધી ગયો છે કે આમ જનતા ચાલતી જતી હોય છે, એને બી લોકોને જે કઈ વાંક ગુના વગર એ લોકોને એ મારવા જ માંડ્યા. અમારા ચેરમેનની ગાડી તોડી નાખી. બીજા નંબરમાં કે કોઈ નિર્દોષ એક વ્યક્તિ બિચારા સામે ક્રેટા લઈને ઊભા હતા, એ લોકોને મારવા માંડ્યા તલવાર લોર લઈ. તો આ શું કોઈ પોલીસની કોઈ ફરજ નથી કે આ લોકોને આતંક મચાવનારને રોકી?
કેવો ડર હતો તમે જોયું ત્યારે તમારા કેવું?
પબ્લિક બધી ભાગમ ભાગ કરતી હતી. લોકોને એમ કે અમને મારી નાખશે. પબ્લિકને એવો ડર એ લોકોએ પેદા કર્યો હતો કે જેથી કરીને પબ્લિક બિન ભાગી ગઈ સોસાયટીઓમાં. અને બીજા નંબરમાં કે એ લોકોને જે આવે, જે હાથમાં આવ્યું એ લઈને મારવા જ માંડે છે અને કોઈ વસ્તુનું ઓલું નહીં. પોલીસને ફોન કર્યો, પોલીસ આવી પણ બધું પતી ગયા પછી આવી.
હું સમજી કે હોલી રમવા માટે આટલી બધી આવાજ થતી હશે, તો મેં જોયું તો ખાલી તલવારો અને લાકડીઓ એ લોકોના હાથમાંથી. એટલે મેં પેલું ગેટ બંધ કરાયું અને પછી આ બાજુ ત્રણ ચાર બાઈકો ભાગીને આ બાજુ રિક્ષામાં બેહીને એ લોકો ગયા. એટલું મેં જોયું એ લોકોને, અને ખુલ્લે આમ તલવાર લઈને દાદાગીરી કરતા હતા એ લોકો. બહુ વધારે અત્યારે પણ ધ્યાનમાં એ જ છે અત્યારે પણ.
બહુ વધારે વધી ગયો છે. હવે એમાં શું છે કે ચલો આ થયું, હવે કાલે બધા લેડીસો બહાર બેસ્યા છે, ફેમિલી લોકો સાંજે બહાર નીકળે છે, હવે એ લોકો ફરીથી આવી ગયા તો કોણ રિસ્પોન્સિબલ છે? હવે આ તો રેગ્યુલરલી થવા માંડ્યું છે, તો આ રિસ્પોન્સિબિલિટી પોલીસની છે કે આ રીતે ના થાય આગળ, કારણ કે આ લોકોને તો બીક નથી.
આપણે તો ફેમિલી વાળા છે, આપણને શું થવાનું ભાઈ?
ઉપર લગભગ 15થી 20 જણા જેવા આ અસામાજિક તત્વો પોતાના ટુ વ્હીલરમાં લઈને આવેલા અને ત્યાં એમને આ ઘટનાને અંજામ આપેલો. મૂળ વસ્તુ હકીકતમાં એવું હતું કે એ જે બંને પંકજ ભાવસાર અને સંગ્રામ બંને વચ્ચે એક જૂની અદાવતના ભાગરૂપે અને જે આ ઇમ્પિરિયલ છે ત્યાં એક પાનના ગલ્લાની અંદર એક પાણીપુરીની લારી છે, એ લારી આગળ આ સંગ્રામની બેઠક હતી અને સંગ્રામની બેઠક આગળ બીજી પાણીપુરીની લારી જે હતા એ પંકજ ભાવસારને મૂકવા માંગતા હતા. એ બાબતનું એમનું ચાલતું હતું. એ દરમિયાન એમને માહિતી મળી હતી કે ભાઈ સંગ્રામ હમણાં તાજેતરમાં જેલમાંથી છૂટ્યો છે, એટલે એના ઉપર હુમલો કરવાની એમની ફિરાક હતી. એટલે બપોરે પણ એ જલપરી સોસાયટીમાં ગયેલા, પણ સંગ્રામ મળેલો નહીં. એટલે રાત્રે એની બેઠક આ જે પાન પાર્લર આગળ છે એટલે ત્યાં હશે એમ સમજીને આ સમગ્ર જે ટોળું હતું એ ત્યાં આવેલું અને ત્યાં આવીને એમને સંગ્રામ ત્યાં મળેલો નહીં, પરંતુ રસ્તાની અંદર જે પણ ટુ વ્હીલર અને જે રાહદારીઓ હતા એમના ઉપર એમને આ ધોકા અને વરસાદને કરી અને આતંક મચાવેલો હતો. અત્યાર સુધીમાં ટોટલ 13 આરોપી અને એક જુવેનાઇલ એમ કુલ 14 જણાને અત્યારે રાઉન્ડ અપ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે.